Surat શહેરના કાપોદ્રા વિસ્તારમાં મહિલા સાથે મારામારીની ઘટના સામે આવી. દિન દહાડે મહિલાને માર મારતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક પડોશી હેવાન બન્યો છે. પ્રભુ દર્શન સોસાયટીમાં બાળકોના ઝઘડા જેવી નજીવી બાબતે બળદેવ ખત્રાણી નામના શખ્સે પડોશમાં રહેતી મહિલાના ઘરમાં ઘૂસીને તેના વાળ પકડીને ઢસડીને બહાર ખેંચીને બેરહેમીથી માર માર્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બાળકો વચ્ચે થયેલ સામાન્ય બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જતા બળદેવ જીવરાજ ખત્રાણી નામના વ્યક્તિએ પડોશમાં રહેતા મહિલાને બેરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મૂળ ઝઘડાનું કારણ નાનું હતું, પણ વિસ્તારમાં રમતા બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં રસીલાબેન મકવાણા નામની મહિલાએ બળદેવની પત્ની મયુરી ખત્રાણીને ઠપકો આપવા આવી હતી કે તમારા બાળકે મારા બાળક જોડે ઝઘડો કર્યો છે. પરંતુ મામલો એટલામાં શાંત ન થતાં મયુરીના પતિ બળદેવ ખત્રાણી ત્યાં આવી ચડ્યા અને મહિલા પર તૂટી પડ્યા. પોતાનો કાબુ ગુમાવીને મહિલાને ખરાબ રીતે વાળ ખેંચીને માર માર્યો. મહિલાના હાથ ખેંચ્યા, વાળ ખેંચ્યા અને ઘરમાં ઘૂસીને ઢોર માર માર્યો હતો. આ અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રસીલાબેન મકવાણાએ લેખિત ફરિયાદ નોંધાવી છે. પોલીસે બળદેવ ખત્રાણી અને તેની પત્ની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.